આત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ઉપસ્થિત આપ સૌ ભાઈઓ અને બહેનો, પ્રથમ તો તલગાજરાડાની આ તીર્થભૂમિ એને પ્રણામ કરું અને જેના દ્વારા તલગાજરડા વિશ્વની ભૂગોળમાં પ્રસિદ્ધ છે અને એવું પૃથ્વીનું આભૂષણ એવા પૂજ્ય બાપુને પ્રણામ કરું. અવારનવાર વિદેશમાં જવાનું થાય, હું અક્ષર જોતો હોઉં છું. એમાં ક્યારેક ગુરુ પૂર્ણિમા મારે અમેરિકામાં કરવાની હોય તો અમેરિકાના ભક્તો એના અક્ષાંશ રેખાંશથી તલગાજરડા એક્ઝેક્ટ કઈ દિશામાં છે એ દિશામાં પ્રણામ કરે છે. એ આ તીર્થભૂમિ. તમે બધા હકીકતમાં તીર્થવાસીઓ છો. તલગાજરડાનું તોરણ ક્યારે બંધાયું ખબર નહીં, વડીલોને ખબર હશે, પણ મોરારી બાપુના સમકાલીન જે આપણે છીએ, મોરારી બાપુની લીલા ચાલી રહી છે ને એમાં આપણે છીએ, એ આપણું બધાનું બહુ મોટું સદભાગ્ય છે. આપણે 25-30 વર્ષ પછી જન્મ્યા હોત તો કોઈ મહિમા નહોતો, અને 80 વર્ષ પહેલાં ગુજરી ગયા હોત તો કોઈ મહિમા નહોતો. આ અત્યારે આપણે છીએ. બાપુ માટે જેનો ઉપદેશ એક નિધિ માનવામાં આવે છે, નિધિ, ખજાનો, જેનો ઉપદેશ નિધિ છે અને જેની ઉપસ્થિતિ પણ નિધિ છે. બાપુ બોલે ન બોલે તો હૃદયમાં ભાવ જાગે એટલે બાપુ આપણને પણ વખતે ન બોલે ને અહીંયા માત્ર બેઠા હોય તો એ ખજાનો છે.
અમારે વક્તા વ્યાસપીઠ ઉપર બેસે પછી વ્યાસપીઠ શોભે, પણ બાપુ એક એવું વ્યક્તિત્વ છે કે વ્યાસપીઠની સામે બેઠા હોય તો વ્યાસપીઠ શોભે. તો જેનો ઉપદેશ અને ઉપસ્થિતિ બે નિધિ છે. અને બાપુએ એક શબ્દ વાપર્યો આશીષ માટે. બાપુએ તો દાદા કહી દીધું, પણ મારે તો આશીષ જ કહેવું પડે. અને હું દાદા કહું એ સારું ન લાગે. પણ ભાઈ, તે બાપુને રાજી કર્યા, આ તારો નિધિ છે. આ શબ્દ મારે હું જ્યાં સુધી મારું જીવન હશે ત્યાં સુધી હું સાચવી રાખીશ કે તલગાજરડામાં કથા આશીષે કરી અને એમાં અમારા કથા જગતનો પ્રાણ કહેવાય, એ પ્રાણ રાજી થયા હતા. એટલે તમારા માટે બાપુનો ઉપદેશ, એના શબ્દો નિધિ છે. તમારા તલગાજરડા માટે ઉપદેશ અને ઉપસ્થિતિ એ નિધિ છે. બાપુને રાજી કર્યા એ આશીષનો નિધિ છે અને આશીષ મારો નિધિ છે. હું અત્યારે કેટલો રાજી હોય તો હવે મારું અંતર કોઈ ફાડીને જોવે તો ખબર પડે કે શું છે. અને આના જેવું બીજું સૌભાગ્ય કયું હોય છે. મેં ઘણી વાર એવું કહ્યું છે કે સમય એવો હતો કે આ જે કથા કરે છે ને એ શરદ દાદાના દીકરા છે. તો તલગાજરડામાં હું એક જગ્યાએ આ આશીષભાઈના બાપુજી જાય છે. તો એ ઓળખ શરદ દાદાના દીકરા, પણ હવે એક ઓળખ એવી કે આશીષના બાપુજી. હું બહુ ગૌરવ અનુભવું છું અને પરમાત્માને પ્રાર્થના કરું કે આશીષની વાણીમાં હજી પણ વધારે ઔજસ્ય આવે અને આમનામ એ લોકોની પ્રસન્નતા, મોરારી બાપુની પ્રસન્નતા પ્રાપ્ત કરતો રહે. અને આ બાપુએ કહ્યું એમ આ સત્કાર્ય તલગાજરડામાં મેં બાપુને વાત કરી તે દિવસે આપણા કાતરિયા પરિવારની કે 1983માં હું અહીંયા આવ્યો હતો એટલે બાપુએ ભાગવત કથા કરાવી હતી અને એ વખતે બાપુએ મને કલાક વ્યાસપીઠ ઉપર બેસાડ્યો હતો આ તલગાજરડામાં. 1983ની વાત કરું છું. ત્યાર પછી બીજી કથામાં પણ હું, એટલે બે વખત અહીંયા અરે કથા બાપુએ કરાવી હતી. એક વખત નરેન્દ્રભાઈ શાસ્ત્રી, વડીલોને ખબર છે, અને એક વખત દાદાજી એણે કથા કરી હતી આપણા ભાગવત વિદ્યાપીઠ સોલા. તો આ કથા તો હમણાં હું શૃંગેરી આશીષની કથામાં ગયો હતો, ત્યાં એક પ્રશ્ન એવો થયો હતો. શૃંગેરી એટલે શંકરાચાર્ય મહારાજનો મઠ, અદ્વૈતની ભૂમિ, નામ અને રૂપને મિથ્યા માનનારી ભૂમિ. એક પ્રશ્ન એવો ઉપસ્થિત થયો કે આમાં મુક્તિનો માર્ગ કયો? સગુણ કે નિર્ગુણ, દ્વૈત કે અદ્વૈત, નિરાકાર પરમાત્મા કે સાકાર પરમાત્મા, આમાં મુક્તિનો માર્ગ કયો? એટલે મેં એમ કહ્યું કે ભાઈ, અમારે પરીક્ષિતને શાપ મળ્યો અને એને મુક્તિનો માર્ગ પકડવા માટે એ કથાને શરણે ગયો. એટલે વ્યક્તિ ઘરેથી નીકળે એટલે કથા મંડપ સુધી જે રસ્તે જાય એ એનો મુક્તિનો માર્ગ છે.